નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
બેચરાજીના કરણસાગરમાં યુવતી ભગાડી જવા મામલે બે જૂથ વચ્ચે ધીંગાણું. ઘર પર છૂટા પથ્થરો માર્યા, ગાડીના કાચ ફોડ્યા અને સાતને ઈજા થઈ. મહેસાણા જિલ્લાના બેચરાજીના કરણસાગર ગામે યુવતીને ભગાડી જવાના મામલે એક જ સમાજના બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો. બે જૂથના લોકો સામસામે આવી જતા પથ્થરમારો કરી મકાનને અને ગાડીને નુકસાન પહોંચાડ્યું હતું. આ ઘટનામાં સાત લોકોને ઈજાઓ પહોંચી હતી. સમગ્ર ઘટનામાં બેચરાજી પોલીસમાં સામસામે ફરિયાદ નોંધવામાં આવી હતી. મોરબીના વર્ષામેડીમાં તળાવમાં નાહવા પડેલા બે બાળકો અને એક કિશોર પાણીમાં ગરકાવ થયા. રાજ્યમાં ડૂબી જતા મોતના કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે, જેમાં હજી ગઈકાલે જ ભાવનગરમાં ડૂબી જતા પાંચ પૈકી ચાર બાળકોના મોતની ઘટના સામે આવી હતી. તો આજે મોરબીના વર્ષામેડી ગામે તળાવમાં નાહવા પડેલા ચાર બાળકો પૈકી બે બાળકો અને એક કિશોરનું પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યાની ગોઝારી ઘટના સામે આવી હતી. વલસાડના ડુંગરી હાઈવે પર પચાસ મીટર સ્લીપ થયા બાદ કાર સળગી ઉઠી. વલસાડ જિલ્લાના ડુંગરી હાઈવે ઉપર સુરત તરફ જતી એક ઇકો કાર ડુંગરીના એમ્પાયર હોટલ સામે પસાર થતી વખતે અચાનક કાર પલટી જઈ અંદાજિત પચાસ મીટરથી વધુ હાઈવે ઉપર સ્લીપ મારી હતી. ઘટનાની જાણ સ્થાનિક લોકોને થતાં તાત્કાલિક કારમાં સવાર લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા, જે બાદ કાર અચાનક સળગી ઉઠી હતી. પાટણમાં રિક્ષાએ ટક્કર મારતા ટુ વ્હીલર ચાલક મહિલા રોડ પર પટકાઈ, પાછળ આવી રહેલું ટેન્કર ફરી વળતા મોત નીપજ્યું. પાટણ શહેરના હાઈવે માર્ગો પર અવારનવાર નાના મોટા માર્ગ અકસ્માતની ઘટનાઓ સર્જાતી હોય છે, જેમાં અનેક નિર્દોષ માનવ જિંદગી મોતના મુખમાં ધકેલાતી હોય છે. ત્યારે પૂનમ નિમિત્તે પાટણ કુણઘેર માર્ગ પર આવેલા અંબાજી માતાજી મંદિર દર્શન કરી પરત ફરી રહેલી ટુ વ્હીલર ચાલક મહિલાને રિક્ષા ચાલકે ટક્કર મારી હતી, જેથી ટુ વ્હીલર ચાલક મહિલા સહિત પાછળ બેઠેલા અન્ય એક વ્યક્તિ રોડ ઉપર પટકાયા હતા. જે બાદ પાછળથી આવી રહેલ લોડિંગ ટેન્કર મહિલા ઉપર ફરી વળતા તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.